તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા 1.5 મહિનાથી જેલની અંદર છે ભાઈ. એમને છોડાવવા માટે સાહેબ એ આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય એ બધાય લોકો મેદાને ઉતર્યા. એટલું જ નહીં, પરંતુ ચૈતરભાઈ વસાવાનો દીકરો પણ મેદાને ઉતર્યો કે ક્યાંક ને ક્યાંક એના કહેવાથી પણ એના પપ્પા જો કદાચ જેલની બહાર આવતા હોય તો એ દીકરો પણ એ બાપની જે કર્તવ્ય નિભાવવા માટે સાહેબ મેદાને ઉતર્યો હતો. છતાંય ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટ્યા નહીં. સાહેબ, શું ખરેખર હવે ચૈતર વસાવાની કઈ તારીખ આવે અને હવે ચૈતરભાઈ વસાવાને લઈને શું ખરેખર મિત્રો કોઈ નવાજૂની થશે, એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા એ અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. જ્યારે જ્યારે ચૈતર વસાવાની તારીખ આવે છે ત્યારે તારીખ ઉપર તારીખ પડી જાય, કાં તો મિત્રો એ એમની સુનાવણી મોકૂફ રાખવામાં આવે. કોઈ દિવસ તો તમે જોયું પણ હશે કે એમની તારીખને લઈને ક્યાંક તો વકીલો હડતાલ ઉપર ઉતરે, ક્યાંક એ નોટિસ બોર્ડ ઉપર એમનું નામ ન આવે. આવી આવી ઘટનાઓ આપણે ઘણી બધી સોશિયલ મીડિયાની અંદર જોઈ છે. પણ સાહેબ, હવે વાત કરવામાં આવે તો કઈ તારીખ આવી? હવે વાત કરવામાં આવે તો 11 સપ્ટેમ્બર 2025, 11 તારીખ. હવે જે 11 તારીખ આવશે, આજે 31 તારીખ અને હવે જે 11 તારીખ આવશે, આ 11 તારીખે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યારબાદ ત્યાં સુનાવણી થશે. પણ સાહેબ, એ પણ જોવું મહત્વનું રહેશે કે શું 11 તારીખે પાછું એવું ન થાય કે તારીખ ઉપર તારીખ પડી જાય અને કોઈ પણ ધારાસભ્ય લાંબા સમય સુધી જેલમાં ન રહી શકે, અને જો લાંબા સમય સુધી જેલમાં રહેશે તો એ પોતાની સત્તા ગુમાવી નાખશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે ચૈતરભાઈ વસાવા જેટલા જલ્દી જેલની બહાર નીકળશે એટલો જ વધારે આમ આદમી પાર્ટીને ફાયદો છે, અને જો કદાચ એ બહાર ન નીકળે તો એટલું જ આમ આદમી પાર્ટીને નુકસાન પણ છે. કેમ કે સાહેબ, એ ધારાસભ્ય છે, ધારાસભ્ય લાંબા સમય સુધી જેલમાં ન રહી શકે અને જો વધારે સમય સુધી જેલમાં રહેશે તો પોતાની સત્તા ગુમાવી નાખશે. બીજું તો કાંઈ ભય નથી ભાઈ, પણ ભગવાન માતાજી ન કરે એવું. હવે 11 તારીખે ખબર પડશે કે શું ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે કે અંદર રહેશે. તમને શું લાગે કોમેન્ટ કરીને જરૂર બતાવજો.